નમસ્કાર દર્શક મિત્રો, જે તમે જોઈ રહ્યા છો તે સામે ડીસા તાલુકાનો બગીચો છે અને આજે આજે સવારથી જ વરસાદ ચાલુ છે. ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જે તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત વરસાદ પડ્યો છે, જે તમે હાલમાં લાઈવમાં જ જોઈ શકો છો. તો હાલના સવારના આઠ વાગ્યા છે, તો હજી સવારના પાંચ વાગે વરસાદ ચાલુ છે અને હજી વરસાદ ચાલુ જ છે. દર્શક મિત્રો, લાઈવ તમે છે, લાઈવમાં જોઈ શકો છો. જો મિત્રો, ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, જે જોઈ શકો છો તમે. ત્યાં અમે દર્શન માટે આવ્યા હતા. એમાં લાઈવ વરસાદ ચાલુ જ છે. આમ જો, આમ હેડો, આમ. તો આજે ડીસા પંથકમાં જોરદાર વરસાદ ચાલુ છે. આપણા વિસ્તારમાં કેવો છે જરૂર કોમેન્ટ કરીને જણાવજો. તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના રોજ. તો ડીસા તમે સામે જોઈ શકો છો, ડીસાની મેઇન શાક માર્કેટ છે. જો દર્શક મિત્રો, જે તમે જો દર્શક મિત્રો જે તમે સામે જોઈ શકો છો તે સ્ટેટ બોર્ડર ઉપર છે અને અહીંયા દોતીવાડાથી બીએસએફની ગાડીઓ છે, તો અહીંયા ડીસા શાકભાજી લેવા માટે આવે છે. જુઓ તમે, આ વરસાદ ચાલુ છે. આવા વરસાદમાં પણ છે જે આપણા જવાન છે તે બોર્ડર ઉપર છે, અહીંયા દોતીવાડા કેમ્પ છે, ત્યાંથી શાકભાજીની ગાડીઓ દરરોજની બેથી ત્રણ ગાડીઓ લેવા માટે આવતી હોય છે. અને જુઓ તમે, મુસળધાર દર્શક મિત્રો વરસાદ ચાલુ છે. જુઓ તમે, જે તમે સામે જોઈ શકો છો તે બગીચા સર્કલ છે. જુઓ, સવારના પાંચ વાગ્યાથી દર્શક મિત્રો વરસાદ ચાલુ જ છે.